મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા 5મો અધ્યાય વચન 28 અને 29માં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ: એથી તમે આશ્ચર્ય ન પામો, કેમ કે એવી વેળા આવે છે કે જ્યારે જેઓ કબરમાં છે તેઓ સર્વ તેની વાણી સાંભળશે અને જેઓએ સારા કામ કર્યા છે તેઓ જીવનનું ઉત્થાન પામવા સારું અને જેઓએ ભૂંડા કામ કર્યા છે તેઓ દંડનું ઉત્થાન પામવા સારું નીકળી આવશે. ભવિષ્યમાં જે મુએલા છે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો શબ્દ સાંભળશે ને જીવતા થશે. જે પહેલા પુનરુત્થાનમાં ભાગીદાર નથી થયા તેઓ બીજા પુનરુત્થાન અથવા દંડના પુનરુત્થાન માટે જીવતા થશે. આ બધા એ લોકો છે કે જે જીવતા જીવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ નથી કર્યો તથા પાપની માફી નથી પામ્યા. આ બધા તે લોકો છે જેઓએ ભૂંડું કામ કર્યું છે અથવા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં જે તારણ ઉપલબ્ધ છે તેનો નકાર કર્યો છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો ધિક્કાર કર્યો છે. તે પરમેશ્વરની સામે દોષી ઠરી ચૂક્યા છે અને તેમના માટે એક અંત છે, અનંતકાળની અગ્નિની ખાઈ, જે નરક છે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે તારણ પામે છે અને તે અનંતકાળની અગ્નિની ખાઈથી બચી જાય છે. પહેલા પુનરુત્થાનના ભાગીદાર થાય છે. તમે કયા પુનરુત્થાનના ભાગીદાર થવા ચાહો છો? આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.